ભલે અમે મર્યાદા મૂકી દીધી છે, હવે તો તમે સમજો કે તમને ના પાડું છું મનસુખભાઈ વિડીયો નહીં.
તમે સમજતા નથી ભાઈ, તમે ના પાડો છો પણ તમારો ઓડિયા જે મારી પાસે હતા ને, તમારો આખી આખી મેટર તમારી જગ્યાએ મેલડી માના જીગા ભુવા તરીકે મારી આખી ચેનલમાં તમારો ત્રીજો ભાગ છે.
હમ હમ
ભીમાથી માંડીને તમારે માતાજીનું હતું એનો, પછી અત્યારે તમારી ભાઈએ ફોન કર્યો ને તમારો નંબર આપ્યા.
હમ હમ
હા, એટલે મુદ્દો આખો તમારો આખો મારી પાસે ઓડિયો પડ્યો છે તમારા ઘરનાનો.
મારા મારા ઘરના આપ્યા નંબર, બરાબર?
હા,
હવે મારા ઘરના આપીને તમને એમ કીધું.
નમસ્કાર મિત્રો, પહેલા ભાગમાં અમે સાંભળ્યું હતું કે ભુવાએ પોતાની દીકરી બનાવેલી મહિલાને ભગાડી લીધી અને ત્યારબાદ ભુવાની પત્નીનો ઓડિયો વાયરલ થયો, જેમાં તેણે અઢાર વર્ષ જૂની હકીકત બહાર લાવી હતી. હવે આ સમગ્ર મામલે એ જ જીગા ભુવાએ મનસુખ રાઠોડને ફોન કર્યો છે અને ખુલ્લેઆમ સ્વીકાર્યું છે કે હા, હું મહિલાને લઈને ગયો છું. ભુવો દાવો કરે છે કે આ મહિલાનો પતિ તેની પાસે ખોટા અને અમાનવીય કામ કરાવતો હતો અને આ બહાને તે અનેક ચોંકાવનારા ખુલાસા કરે છે. જો તમે પહેલો ભાગ નથી સાંભળ્યો તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે. બંને ભાગ સાંભળશો ત્યારે જ આ આખો કિસ્સો સાચી રીતે સમજાશે. હવે સાંભળો બીજો ભાગ.
હેલો,
હેલો,
હા કોણ?
હેલો
હેલો,
જય માતાજી.
જય માતાજી. કોણ?
જીગાભાઈ.
તમે કોણ બોલો?
હા, જીગાભાઈ બોલો.
હા, તમે કોણ બોલો?
હું છે ને અહીંયાથી બોલું છું, આપણે આ આ અમરનગરથી.
બોલો.
હા, હવે મારે કીધું કે માતાજીના દાણા છોડાવવાના હતા.
હું ક્યાં ભાઈ કરું છું?
નહીં
ના ના, એવું કાંઈ આપણે કરતા નથી, કરવું નથી.
નહીં,
બરાબર? મારે કાંઈ એવું કરવું નથી અને કરતા નથી આપણે.
તમે મેલડીમાં ભુવા હતા ને?
એ બધું મૂકી દીધું. આપણે આપણી રીતે જીવવું છે, માતાજી નામ લેવું છે, ઘરે આપણા ઘરના પેટના દાણા કેટલા છે એ જોવાનું,
છે ભીખાની બાઈને ઉપાડી ગયા હતા ને?
બરાબર? હે
ભીમાની
હા હા હા,
ભીમાની બાઈ અરે તમે રહ્યો છો ને?
ભીમાની બાઈ, ભીમા પાસે પેલા પૂછ્યું તો ખરા તમે કે ભીમા પાસે પુરાવો કેટલો છે એમ, બરાબર?
એટલે તમારે ઘરવાળીએ ફોન કર્યો હતો મધુબેન.
હા, વાત તમારી સાચી છે, પણ મારું એમ તમે ભીમાને પૂછજો કેટલો પુરાવો છે એની પાસે, બરાબર?
તમે ત્યારે માતાજીના મંદિર બાંધ્યું, બધું કર્યું, પછી આ બાઈ હારે પ્રેમ કર્યો, તમે દીકરી તરીકે રાખી હતી, પછી આવું કર્યું તો એ ખરાબ ને?
સાચી વાત છે, તમારી દ્રષ્ટિએ જે દેખાતું હોય, બરાબર? મારે જે થઈ ગયું છે, બરાબર?
તમે મસાણી મેલડીના ભુવા છો ને બાઈ હારે પ્રેમ કર્યો તો તમને માતાજી રોક્યા નહીં કે આવું ન કરે એમ?
હવે જે થઈ ગયું છે એમાં તો શું કરું? એકવાર તો દવા પી ગયો, તમે કહેતા પાછો પી જાઓ.
એ ભાઈ જો પી જાવ ઈ તો આપડે ખરાબ કામ કરતા ઘણા મરી જ જાય છે ને, એમાંથી તો ભૂંડા ધંધા કરે તો દવા પી જવી પડે છે. એને ભૂંડા ધંધા કર્યા છે, એ આ જગતમાં બધા મરી ગયા છે, એનાથી કોઈ મતલબ થોડો છે.
ના કહેતા હોય તો અત્યારે મરી જઈ, બે મરી જઈ, અમે મરી જઈ.
કોણ તમે આખી વાત સમજતા નથી. અમે થોડા કઈ તમે મરી જાવ.
વાત સાંભળો, અત્યારે અમે બેઠા છીએ, બરાબર?
હા હા
બરાબર કે કોઈ સમજવામાં જો મારા ઘરના નો સમજ્યા, નો ભીમો સમજ્યો, કાંઈ નહોતું, બરાબર?
હમ.
એવું કાંઈ નહોતું, છતાં અમારી માથે સિક્કો બે જો તમારે આવું છે, બરાબર?
બાકી તમારી ઘરવાળીએ જ કીધું કે બે આ જીગો ભૂવો છે એ આ બે ભીમાની બાઈને લઈને વિયો ગયો છે.
સાચી છે તમારી વાત, સાચી છે, પણ એમાં બનાવ એવો છે કે પેલા નહોતો લઈને ગયો ને, પેલા તો નહીં લઈને ગયો હોય ને, પેલા તો અહીંયા જઈશ ને હું.
એ તો તમારા ઘરે તમે આમ જરા તરા એકાબીજા હનકારા કરતા હોય એવું ભાર્યું હોય એટલે બાઈ શંકા કરવાનું ચાલુ કરે, પછી એ શંકામાંથી વિવાદ વધે, વિવાદ વધે એટલે તમે કીધું કે હવે આપણે લઈને ગયું જવાય, હવે આમ તો આમે કીધું ને આમે કીધું.
એ સર હા, તો પણ તો બીજી ક્યાં વાત રહી? હવે શાંતિથી ક્યાંક જીવી તો એ તો જીવવું કે નહીં?
હા, ઈ કોણ તમને ના પાડે, પણ આ તો તમે માતાજીના ભુવા હતા અને તમે મંદિર બનાવ્યું, તમે આવું બધું કરતા હતા અને તમે પછી ભુવા ધૂણતા ધૂણતા તમે આ એક કર્યું ને, એટલે એમ બીજું કઈ નથી. ભલે તમે કર્યું હતું પાછી જગત કરે જ છે. અને આ બાઈ રહી એના છોકરાનો મારા ફોન હતો કે ભાઈ એને પાંચ છોકરા મૂકીને આવી છે, ઈ એના છોકરાની નહોતી, ઈ તમારી કેમ થાય, ઈ તમે કેમ સાબિત કરી શકો?
સાંભળો, કોઈ કોઈનું છું છે કે નથી છું એમાં તમને ન કહેવાય, બરાબર?
નહીં, અરે જો તમે જેને પેટમાંથી પાંચ બાળકો કાઢ્યા તો ઈ તો એનું પેટ છે ને, તમે ક્યાં એનું પેટ છો?
હા, ના ના ના, આમાં કોઈ વાંધો નહીં, જે થઈ ગયું વાલા. આમ જુઓ, આમાં અમારું અમારથી ભૂલ થઈ ગઈ છે, અમે નિભાવશું, નહીં નિભાવે તો કાંઈક સરસ હોય છે ને, નહીં હોય, બરાબર?
હા, ઈ બેન ક્યાં છે? ઈ બેન ઈ બેન ક્યાં છે?
સાંભળો, હલો મનસુખભાઈ બોલો ને.
હા
મનસુખભાઈ બોલો તો મને એ તમારો અવાજ, મનસુખભાઈ બોલો.
હા,
હા મનસુખભાઈ જુઓ,
અવાજ તો અટાણે મારો અવાજ રહ્યો ને એ લગભગ બધા ઓળખી જાય છે.
ના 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 વાત બરાબર છે મનસુખભાઈ.
હમ
હવે હું તમને માં તમને ફોન કર્યો હતો, તમારો નંબર મારી પાસે નહોતા, બરાબર?
તમે નો કરો ફોન.
હવે મારી વાત સાંભળો.
હા, મેં તમને ફોન કર્યો, તમે કર્યો અટાણ સુધી?
ના, ઘડીક ખમીદા ની, ઘડીક ખમીદા.
ભાઈ કાંઈ વાંધો નહીં, બેન ની વાત કરવા દો ને, એમાં શું હતો? અમારે કાંઈ અમારે કોઈની હારે કોઈ વિવાદ નથી, અમારે કોઈ હારે ઓલું ન હોય, આ તો મૂડ ખાલી એમ.
મનસુખભાઈ મારી વાત સાંભળો, તમે નાખો ને, મારી વાત સાંભળો, રેકોર્ડિંગ નાખો ને તોય કાંઈ, અને તમારે વ્યૂ હાટું
જો મને હમ એટલે અમારે રેકોર્ડિંગ ને ભૂલી જાવ, રેકોર્ડિંગ તો અમારી પાસે એવું કોઈ રેકોર્ડિંગ અમારા માટે મહત્વનું નથી, અમારા માટે તમારા સંસ્કાર મહત્વના હોય છે. રેકોર્ડિંગ મૂકો તો એનાથી કોઈ મતલબ હોતો નથી. રેકોર્ડિંગ મૂકે સુધરવાના નથી, સુધરવાના નથી સુધરવાના, એ તમે રેકોર્ડિંગ મૂકો તેનાથી સુધરી જવાનું આ જગત?
સુધરવાના, બરાબર મનસુખભાઈ?
હા, હવે મારે સાંભળો, અત્યારે મેં ઓલો લવ નો એક પ્રેમનો એક છોકરાનો પ્રેમ હતો, એનો મેં કાલ ઓડિયો ચડાવ્યો, તો એને એનો પ્રેમ મળી ગયો, તો એ અત્યારે બિચારો એ રાજી થઈ ગયો ને એને વિડીયો મૂક્યો કે ભાઈ મનસુખભાઈ ની હિસાબ મારી જિંદગી મળી ગઈ છે.
મારી વાત સાંભળો. હા હા બરાબર છે. તો મનસુખભાઈ તમે
અમારે ઈ મતલબ નથી, મતલબ ખાલી એનો છે કે અમે તમને પૂછી છીએ એના માટે કે જે જે આપણી જે માતાજીની જે દેવી શક્તિના નામે કે મેલડીના નામે તમે માતાજી પૈણમાં આવતા હતા, બધું હતું, તમે પ્રેમ કર્યો, પ્રેમ કર્યો એ મેં તમને એવું નથી કહેતો હું કામ કર્યો, કર્યો, પણ તમે જે દેવના નામે આ કર્યું તો એમાં તો તો મેલડીમાં એમ તો ન કીધું કે રવા દે જીગલા આ ન કરતો એમ.
વાત સાંભળો. હમ સાચી વાત છે તમારી. પણ હવે જે હું કહું તમારે સાંભળું, તમે બોલો એ પેલા સાંભળેલું.
બોલો બોલો જીગાભાઈ, તમે બોલો.
જો મનસુખભાઈ, પહેલી વાત તો એ કે તમારી માથે વીતી હોય તો તમને ખબર હોય, મારી માથે વીતી મને ખબર છે, બરાબર? અને ભીમો કહેતો હોય ને ભીમો, બરાબર?
ના, તમારી ઘરવાળી મારો ફોન હતો, તમારી ઘરવાળી.
હા હા હા, એ તમારું રેકોર્ડિંગ મેં સાંભળી લીધું, બરાબર? તમે જે મૂકો ને વિડીયો એ સાંભળી લીધો, બરાબર?
હા
મારું એટલું જ કહેવાનું મનસુખભાઈ કે તમને વ્યૂ વધારવા માટે કરતા હોય ને તો એ ખોટું છે. અમુક અમુક જગ્યાએ ક્યારેક સોમાંથી એક ઘર તો એવું હોય છે ને કે આવું નહીં હોય એમ, મારું કહેવાનું.
અરે ભાઈ, હું એમ કઉ છું તમે સમજતા નથી યાર.
ક્યારેક
જે પ્રેમ, હું તમને પ્રેમની વ્યાખ્યા બતાવું.
તમે કઈ જગ્યાએ છો,
જો તમે એક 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 મિનિટ જીગા ભુવા, જીગા ભુવા મારી વાત સાંભળો.
હું તમને પૂછું વ્યવસ્થિત,
હું તમને પ્રેમની વ્યાખ્યા બતાવું.
મને ભુવા ભુવા તરીકે રહેવા દો, તમને જે કહું એ સાંભળો.
હા,
તમે જગ્યાએ છો ને, બરાબર, એ મને ખબર.
હમ
મનસુખભાઈ તમે કઈ જગ્યાએ છો, બરાબર? તો તમને અમુક સોમાંથી એક ઘર તો તારવતા આવડતું હોય કે ન આવડતું? મનસુખભાઈ મારું એટલું કહેવાનું, એક તારવતા આવડે કે ન આવડે?
હા હા
તમે દુનિયા સારી દુનિયા સારી છે મનસુખભાઈ, હું તમને ઓળખું સારી રીતે, બરાબર?
હમ
મારથી આ કામ થયું એટલે, નકર ફેસ ટુ ફેસ ભેગા હતા આપણે. અને હું કહેત કે તમારું કામ મને બહુ ગમે, મારથી જ ભૂલ થઈ છે તો મારે તમને કહેવાનું કાંઈ
તમે નથી જો ભાઈ, હું તમને તમારી ભૂલ થઈ છે એના માટે હું તમને ઠપકો દેતો નથી કે તમે આ હું કામ કર્યું. ઈ તમારા જે કાંઈ તમારો અંગત મામલો હોય એનાથી મને કોઈ, હું તમને એવું કહેવા માંગતો નથી.
હમ હમ
હું ખાલી એવું કહેવા માંગુ છું, ખાલી મારે એટલી જ વાત હતી કે તમે માતાજીના ભુવા હતા
હમ હમ
અને તમે આ છોકરીને દીકરી કરી હતી.
હમ દીકરી
દીકરી કર્યા પછી તમે આ કામ કર્યું એટલું જ ખાલી કે સંસ્કારને ટોચન કર્યું, વાત એટલી જ. બાકી તો તમે બધા પ્રેમ કરે જ છે આ દુનિયામાં. ઈશ્ક ન કરને વાલા ભાઈ ઈશ્ક કરતા હે યાર.
સાંભળો એટલે ભાઈ મનસુખભાઈ વાત કરવી ને ફોન કાપી નાખું.
હા કરો કરો.
મારી
ભાઈ.
મારી વાત સાંભળો,
હે ભાઈ, હા,
હા, વાત છે ભાઈ.
તમે એક મારી વાત સાંભળો. જો તમે એ ઘણા હોય ને, આપણે બધા બેઠા હોય ને,
આ બાજુમાં કોણ બોલે?
હા, હોય કઈ.
મારી વાત સાંભળો કે કરી કે નથી કરી એ તો તમને કીધું એટલે આ તમે કહો છો ને, બરાબર?
હા હમ
પહેલી વાત મનસુખભાઈ, તમે જે જગ્યાએ બેઠા હોય, આ કઈ મંદિર છે કે આશ્રમ તમે બેઠા હોય, બરાબર? તો તમારી પાસે ગમે આ ભગત કહે કે આ બાપુ કહે, બેમાંથી એક જ રસ્તો તમારી પાસે હોય, બીજું કઈ કોઈ કહે તમને નહીં, બરાબર?
હા હા.
તો જે જગ્યાએ હું બેઠો હતો ત્યાં મને બધા બાપુ જ કહેતા હતા, કા ભગત કહેતા હતા, બરાબર?
હવે એક મિનિટ, હવે એનો તમને જવાબ આપું પાછો.
બી
તમે જેટલું કીધું ને એનો તમને જવાબ આપું કે બાપુ બાપુ થવાની પણ ફરજ નિભાવવી પડે છે.
હા હા તો હતી જ નહીં મારામાં એ તો
આ એક મિનિટ એક મિનિટ, એક સંતને બાપુ કહેવાય છે, કેમ કે એનામાં સમાન દ્રષ્ટિ હોય એટલે એને બાપુ કહેવાય. પછી એક ક્ષત્રિય ક્ષત્રિય હા એક મિનિટ જીગાભાઈ, હું ખાલી તમને ખાલી વાત, મારે કાંઈ કોઈ બીજો આપણો વિવાદ નથી કે એક ક્ષત્રિય હોય, દરબાર હોય, એને બાપુ કહે છે.
હમ તો કેમ
હું કામ કે બાપ તરીકે જેટલા ફરજ બજાવે.
એ તો લોહીમાં છે, કેમ કે જો એ તો બાપુ છે પેલાથી હતા ને હજી રહે, બરાબર?
નહીં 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 નહીં, તમે સમજતા બધાય ન હોય, બીજા લુખાય હોય.
ના ના, હું તો જો માનું છું.
ના, બીજા બાપ તરીકે જેટલા ફરજ બજાવે એને જ બાપુ કહેવાય, બાકી અડધેને તમે લુખાઈ કહી.
ના ના, હું જો મનસુખભાઈ, મારું એક કહેવાનું છે કે અમે વિવાદ માટે કે તમારે વ્યૂ વધારવા માટે ફોન કર્યો હોય તો હું તમારી લાખ ચર્ચા કરું, બરાબર? અને
નહીં નહીં, જો મારે મારા વ્યૂ ને મારે કાંઈ નહીં. જો મેં એક મારા જેટલા ઓડિયો હશે એની અંદર સંસ્કાર સિવાય બીજું નહીં હોય. જીગાભાઈ, એક તમને પહેલી વાત કરું.
મેં તમારા વિડીયો બધા જોયા છે, બરાબર મનસુખભાઈ?
હા, અને એમાં દમ વગરનો ઓડિયો ન હોય કે દમ વગરની વાત ન હોય.
નહીં તો તમને એક એક મારી પ્રેમથી ભલામણ છે કે આ વિડીયો ઓલો ઓડિયો તમે મૂકતા નહીં કે, બરાબર?
એવું મૂકવો એ જરૂરી નથી જીગાભાઈ. હું કોઈને એવા ઓડિયો મૂકતો નથી. તો તમે પોતે કહો ને ભાઈ મારું તમે તમારે તમે મૂકો તો મૂકતા હોય.
હમ
કેમ કે ઓડિયો મૂકો અને મૂકો એનાથી આ જગતને કાંઈ ફેર પડવાનો નથી.
હમ
એમાં સારા માણસ હોય. હવે આપણે જે કાંઈ તમારે સાંભળો કે આ હોટલું ને બધું છે, એમાં જમનારા હોય, એમાં કોનો કોનો કેવું જમવા વાળા છે એનો બધાનો શોખ અલગ અલગ છે.
હમ સાચી વાત છે.
આમાં ઘણા તમે કોમેન્ટમાં ગાળ્યું દેતા હોય કે લુખી નો છે તો એ શું એને પચતું નથી, એને ઈ પાચન નો થયું હોય તો એમાં એવું બોલવા વાળા હોય કઈ એનાથી અમારે મોઢું કારું ન કરવાનું હોય.
કાંઈ હમ ના ના, કોઈ વાંધો નહીં. જે બની ગયું છે મનસુખભાઈ, બરાબર, એ બની ગયું છે.
એટલે તમારી ઘરવાળી એવું કહેતા હતા કે મને તમારો ફોન આવ્યો હતો એવું એને કીધું.
ના હમ હમ હમ
પછી એને કીધું કે આશ્રમની અંદરથી તું નીકળી જા, એટલે મેં તમને રિંગ કરી ભાઈ, નકર મારે કોઈ રિંગ કરવાની જરૂર નહોતી.
હમ આશ્રમની અંદર નીકળી જાય એમ કીધું છે.
હા, એને એવું કીધું ભાઈ તું ન્યા અને કા તું એ, એટલે તમારી ઘરવાળીએ તમને એમ કીધું કે તું ભીમા ને એની બાઈ હોપી દે તો આપણે બે પાછા ભેગા થઈ જાય.
હમ હમ હમ
આવી વાત થઈ તમારે?
બરાબર.
એમ વાત થઈ.
મનસુખભાઈ, મારે એ વાત થઈ હતી, બરાબર. મેં એવા ચારમાં આઠ ફોન કર્યા.
હા
કેટલા કર્યા છે?
હા, પછી તમે ત્યાં આટોય મારી આવ્યા.
આઠ ફોન કર્યા છે. એક ફોન કે આશ્રમે?
હા,
ના ના, આશ્રમે નથી ગયો ભાઈ.
છે તો એ ભગવાન જાણે ભાઈ. એને એવું કીધું કે એક ચક્કર મારી ગયા હતા પણ ન્યા નહોતા ગયા એમ.
બરાબર, ભલે કાંઈ વાંધો નહીં, તમને જે કીધું હોય એ મુબારક છે, એને મુબારક છે, બરાબર.
હમ
પણ આપણે લાંબી ચર્ચા બીજી કાંઈ નથી કરવી. તમે મર્યાદા વાત કરી, ઘણો આનંદ થયો. આપણે આ કાંઈ કાર્ય કરવાની જરૂર છે નહીં. એને એના આશ્રમ મુબારક છે. એને કીધું કે મારે લગ્ન કરવા છે, મેં એને છૂટ આપી કે તારે લગ્ન કરવા હોય તો તારે છૂટ છે, તારે જેને લગ્ન કરવા હોય, બરાબર.
કોને કોને માતાજી એવું કીધું?
હા, એણે મને મને અમારા આખા કુટુંબમાં બધી જાહેરાત થઈ ગઈ કે ભાઈ એને લગ્ન કરવાના છે. મેં કરી લે તો કાંઈ વાંધો નહીં, બરાબર. આપણે કાંઈ કાંઈ ચર્ચા કરવી નથી.
હા,
મારે જે ચાર મહિનામાં મનસુખભાઈ સમજાવવું હતું ને, જો હું ઘર લઈને બેઠો છું, તમે ઘર લઈને બેઠા, તમે જે હેન્ડલિંગ કરો છો એ તમને ખબર હોય, બરાબર. જ્યારે આપણી માથે આવે ને મનસુખભાઈ ત્યારે ખબર પડે. હું ગામને સમજાવતો હતો એક સમયમાં.
આ બેન જે લઈને ગયા ને એના છોકરાનો મારામાં ફોન હતો.
એના છોકરાનો ને, એને છોકરા કેટલા છે તમને ખબર છે?
હા હા, એને કીધું એના એને છોકરા છોકરી એના છોકરાનું મેં રેકોર્ડિંગ મૂક્યું નથી ભાઈ, નકર મૂકવાનું પણ મેં ન ન મૂક્યું, કેમ કે અમારે એટલું બધું ઊંડું ઉતરવાનું ન હોય.
હા હમ હમ
કેમ કે એના કરી છોકરાનું રેકોર્ડિંગ મારા પાસે પડ્યું છે, પણ એના નંબર મારી પાસે હતા. પણ મેં છે ને હું આમાં ચોવીસ કલાક મારા ફોનમાં ફોનમાં હોઉં ને એટલે મારે એક ધારા ફોન ચાલુ હોય છે.
હા બરાબર.
હમ એટલે અને અમે એના માટે કરતા હોય ભાઈ આ સંસ્કૃતિનો નાશ ન થાય હવે, એટલે એના માટે અમે તમને વાત કરતા હોય.
ના બહુ સારું.
એ અમે આ બેનર એ બેન બેનર એ વાત, અમારે કોઈ યાર પ્રોબ્લેમ જ ન હોય.
હમ હમ હમ
સમજી ગયા તમારી વાત કે અમારો કોઈ વિરોધી નથી આ જગતમાં, અમારો કોઈ વિરોધી જ નથી. કેમ કે કબીર ખડા બજાર મેં સબકી માંગત ખેર, ના કિસી સે દોસ્તી તો ના કિસી સે વેર. અમારો કોઈ દુશ્મન નથી. અમે તો ખાલી સંસ્કાર વિહોણી જે એટલી વાત હોય એટલું અમે તમારી હારે વાત કરવા માંગતા, બાકી અમારે કાંઈ કોઈ અમારો વિરોધી નથી, અમારે કોઈ પ્રોબ્લેમ નથી.
ને સારું કર્યું વાત મેં કરી અને ઘણી મજા આવી, કેમ કે આપણને એમ થાય કે ભાઈ મનસુખભાઈ આપણું મૂક્યું ત્યારે અમને થોડુંક એમ થાય કે મનસુખભાઈ મારું શું કામ મૂક્યું, પણ તમે જ્યારે વાત કરી મારી અત્યારે મને થયું કે નહીં હાલો ભાઈ મનસુખભાઈ રેડી માણસ.
એ તમે એમ કહો ને ભાઈ મારે આવી મારી પોઝિશન હતી ને તમે તમારી મંજૂરી હોય તો અમે તમારું રેકોર્ડિંગ ચડાવી.
હા
તમે કહો કાંઈ વાંધો નહીં, મને જાહેર કરો કે ભાઈ આ જગતમાં મારો ઓડિયો વાયરલ થયો હતો ને આમાં આવો પ્રોબ્લેમ હતો, તો તમારી મંજૂરી હોય અને તમે કહો એટલે અમે ચડાવી.
હમ હમ ના ના વાત સાચી છે. હવે મનસુખભાઈ
હા, એ તમારી પોતાની બધી ઓલી કરવાની હોય.
હવે મારી વાત સાંભળો, અમે એ જે છે ને એ લોકો અમારી પાસે વરદીથી રહેવા આવ્યા મારી પાસે કેટલા એક વર્ષ આ ભીમોની
હમ કોણ? હમ
પ્લસ બીજું ભીમો દારૂ પીને મારું એ તો હર કોઈ જગ્યાએ ગમે ત્યાં હાલતું હોય, એ આપણે કોઈ ઘરમાં માથાકૂટ કરવાની આવતી નથી, બરોબર.
હમ
ભીમો મારતો હોય તો એ કે આમાં કહેવાનું નહીં.
એટલે તમારે આ આ આ જે બાઈ રહી એની હારે પ્રેમ થવાનો મતલબ કેવી રીતે થયો તો આ?
અમારા પ્રેમ થવાના પ્રેમ તો છે જ, ક્યાં તો કહેવાય ને કે છે નહીં છે તે હવે તો છે એમ કહું છું, પહેલાં નહોતો કહેતો કે કાંઈ નથી, બરોબર.
હા હમ હમ
અત્યારે છે, બરોબર. પહેલાં જ્યારે અમારે તકલીફ હતી ત્યારે એક ધારું આ એક જ નામ આવ્યું હતું મનસુખભાઈ, દોઢસો દોઢસો બસો બસો જણા ભેગા કરીને એમ કીધું કે તમારે આ છે, બરોબર. નહીં મારે કાંઈ એવું છે નહીં.
હમ
ઘણા ઘણી હમ કે હમમાં તમે નથી માનતા, માતાજીમાં તમને મારે ન કહેવાય, બરોબર. અમે અમારી રીતે ઘણું મહેનત કરી હતી, બધા માણસોને ભેગા કરી હતી, મારે આવું નથી, ન મહિના છેલ્લે આ પગલું ભરી લેવું પડ્યું. ભીમો નો સમજ્યો નો મારે.
કદાચ મારે સાંભળો કે કદાચ તમે તમારી પત્નીને સંભાળી ગયો ને આ સમાધાન કરવા રાજી હો તો કદાચ થઈ જાય એવું પણ છે.
હા હા ના ના એ તો વાત બરાબર છે, પણ કદાચ હું એકથી લાખે આ બાઈને ત્યાં જવું નથી, બરાબર ને એ બાઈને જવું હોય તો હું એને છૂટી આપું, બરાબર.
તો
હું પોલીસ સ્ટેશનમાં આવવા તમે કોર્ટમાં.
મારે ઈ બેનને કદાચ સમજાવો તો કદાચ એકાબીજા એકાબીજાની રીતે જો ભીમો રહ્યો એ એવો કોઈ માથાભારે માણા નથી કે તમારે એક હું તમને
હા હા સાહેબ, ભીમાન જો તમારે ભીમાન નંબર છે, ભીમાન પૂછજો જો એમ કે તારે લખ્યા હતા ને તું એ લઈને વી ને ભીમાએ શું કામ કરાવ્યા છે ને બાઈમાં છે, બરાબર, એ જાહેર કરી દે, બરાબર.
હમ હમ
બાઈને ક્યાં ક્યાં શું કામ કરાવ્યા છે, બરાબર.
તો એક મારે ઈ બગડ્યું હોય ને ત્યારે આવું બધું હોય. ઈ બેન ને આપો છે એની હારે વાત કરી આપણે કઈ એવું કોઈથી રાગદ્વેષ નથી.
હા
તમે તારે આપો ઈ બેન ને આપો.
હા ચાલુ રાખો હાલ્યો.
હા
હાલો,
હા બેન,
જય માતાજી ભાઈ.
જય માતા જય માતા.
અત્યારે ભીમો એમ કે ને કે મારી બાઈને લઈને જો ભીમાનો કાંઈ પુરાવો છે એ પૂછ્યું તું મનસુખભાઈ તમને?
જો એમાં એવું છે બેન, તમારા છોકરાનો મારા ફોન હતો.
હમ
હા, એટલે મેં એને કીધું કે ભીમો રહ્યો ને એ મારી મમ્મીને લઈ ગયો છે.
હમ
હા, પણ મેં એમાં કઈ એટલું બધું કેમ કે હું છે ને કોર્ટના કામથી હતો એટલે મને યાદ રહ્યું નહીં, મેં કઈ એટલી બધી ચર્ચા ન કરી. બાકી તમારો છોકરો છે ને એને મને રિંગ કરી હતી.
અને અમારું ખાલી એટલા પૂરતું હોય બેન કે ભલે પ્રેમ આજે તમે તમારા પાંચ બાળકો મૂકીને ભીમા હારે ગયા, ભીમા પછી આ જીગા ભુવા હારે ગયા, પણ કહેવાનો મિનિંગ ઈ છે.
ભીમો એ ભાઈ તો પેલું ઘર બાંધીને બેઠી હતી ને, એવું નથી કે મારે પૈસા જોતા કે મારે ધન દોલત જોતા તે હાટું હું જાઉં ને ઠેક ઠેકાણે ફીરા કરું, એવું નથી ભાઈ.
હે હા
મારે જે વ્યક્તિ પાસે હતી ને રોજ પી પીને મારતો.
હા હા
મારા બસા મેં મારા મારા નોખા
બેન મારી વાત સાંભળો જો બેન, મારી વાત એક એક મિનિટ એક મિનિટ ખાલી હું હું તમને ખાલી એમ કહું કે ઈ છે ને ઈ ખરગુતી બધા પોતા પોતાના ઓલા હોય. અત્યારે અહીંથી માણસો દીવ જેટલા જેટલા આલ્કોહોલ કરતા હોય, મગજ ફ્રેશ કરતા હોય, ઈ દીવ સ્પેશિયલ દારૂ પીવાય જાય છે.
પણ જાય ભાઈ મેં છૂટીને રોજ દારૂ પીને આપણી માથે કકરાટ કરતો હોય, વાર ખેંચી કાઢે મારે તો બાયડી ક્યારે પગલું અવરું ભરે કે જયારે ઘરમાં તકલીફ હોય ને બાયડી અવરું પગલું ભરે.
અને જેનું વ્યસન છે ઈ અહીંયા પીએ છે. હમ
મારે આ પગલું ભરવાની જરૂર નહોતી. એ છતાં આ ભીમો ફ્રેન્ડ તરીકે મને રાખતો
હા,
નહોતો, કઈ પુરાવો કે નહોતો કાંઈ વસ્તુ. મેં ચાર વર્ષ કાઢ્યા ને ભેગા, પણ જેવો આપણે મિત્ર હોય ને એ તરીકે મને રાખતો. એ છતાં
હા વાંધો નહીં. મિત્રતા બહુ ઊંચી કહેવાય ને. મિત્ર તરીકે અત્યારે જે પતિ પત્ની.
તો એ છતાં જો કાયમ રોજ દારૂ પીતો, ઈ હોત દારૂ પીતો, પછી મને નથી એવા ધંધા કરવા મોકલતો, પૈસા કમાવતો, પૈસા કમાઈને એના મા બાપના પેટ ભરતો.
હમ.
મા બાપના પેટ ભરતા આ મારાથી ધંધો થાય એમ નહોતો, કેમ કે હું કોરીની દીકરી છે.
મારી વાત સાંભળો, ઈ જે હોય તે એટલે ઈ પણ માર ઈ બધી અંગત મામલા હોય એમાં ઈ છે ને ઈ અત્યારે બગડ્યું ત્યારે તમે એની એના ભીમા ભેગા કેટલા વરસ રહ્યા?
હા તો થાય. પછી મેં શું કર્યું ભાઈ, રાત દિવસે હું કામ કરતી, વારવા સોરવાનું કામ કરતી.
હમ હમ
નવરા હોય આપણે ધંધો ન હોય તો વારવી, કોઈ ઠામ ટીકરું ધોઈ એવું કરતો. પછી એ મને ન છૂટીને એમ કહે કે તારે હારે આની હારે કાંક છે,
હા
આની હારે છે. પછી એને એની બાયડીને કીધું, જે આ જિજ્ઞા છે ને એની બાયડીને કીધું આની હારે આ દીનું ને કાંક છે એમ.
હમ હમ
કે મને એમ કીધું હોત કે તું આખી વી જા લબાસો ભરીને, તો હું રાજી ખુશીથી ગમે ને હું વી જા.
હમ
આ ધંધો કરવાની જરૂર નહોતો, પણ પાંચસો માણા ભેગા કરીને નો મારી આબરૂ રહેવા દીધી મારી.
એવું ન એવું બેન, એમાં એવું હોય, એવું એવું ન હોય. એમાં એવું છે, પ્રેમ કોઈ પણ નો હોય ને, એક એક મિનિટ, પ્રેમ કોઈ પણ નો હોય ને,
પણ આ મારે ભાઈ હું પ્રેમ કરતી જ નથી, મારે એવું નહોતું ને અત્યારે પ્રેમ
સાંભળો સાંભળો, પણ અત્યારે સાંભળો, ઈ પછી હતો કે નહોતો ઈ આક્ષેપ છે ને ઈ સાબિત ક્યારે થાય કે તમે ઈ જયારે આવું બધું થાય ત્યારે સાબિત થઈ જાય કે ભાઈ આ પ્રેમ હતો.
હાલો મનસુખભાઈ.
હા ભાઈ.
હા બરાબર છે, તમે કહો એ વાત સાચી છે, બરાબર.
હમ.
તમે ઘણી વાત કરી, બરાબર. અને આ ઓડિયો તમે ક્યાંય મૂકતા નહીં, બરાબર. તમને એક જો હે
હવે એમાં એવું છે કે અમે ઓડિયો છે ને ઈ કદાચ તમે તમારી ઘરવાળીના મારામાં રેકોર્ડિંગ છે એને મને કીધું છે કે મારો ઓડિયો આ મૂકજો, એટલે એમાં એવિડન્સ તરીકે કદાચ તમારો આ ઓડિયો મૂકશો.
હા મારો ઓડિયો મૂકતા નહીં મનસુખભાઈ. હું તમને પ્રેમથી આપણે બે ભાઈ સંબંધ જળવાય રહે, બરાબર.
આખી વાત સમજતા નથી. અમારે અમારું કામ શું છે ભાઈ, અમે પત્રકાર કહેવાય, અમે આ બધી વસ્તુમાં આ બધું જાહેર કરતા જ હોય.
મનસુખભાઈ આ ન કરતા, તમને હું એમ કહું
તમે મુદ્દો સમજતા નથી સાહેબ. આજે તમારી હારે જે વાત થઈ એ અમારે સોશિયલ મીડિયાની અંદર તમારી જે આખી પ્રેમ લીલા હતી એ આ દુનિયાને સાબિત કરવું પડે કે ભાઈ આ બાબતમાં જીગા ભુવા હારે મનસુખ રાઠોડે પણ વાત કરી.
વાત સાચી છે મનસુખભાઈ, ખોટું રહેવા દો ગામ.
એટલે બાકી એમાં કાંઈ ન હોય. બાકી તમે હમણાં નો આની પેલા કીધું ભાઈ ઓલું પેલું, એટલે એવું અમારે કોઈના રાગ દ્વેષ ન હોય, પણ અમારે આ દુનિયામાં જે મેલડી માના નામે ઓલાના નામે જે ભુવા આવા પ્રેમ કરતા હોય એની પ્રેમ લીલા અમે બારે લઈ આવતા હોય.
હમ આ પ્રેમ લીલા નથી મનસુખભાઈ, ક્યારેક તમારા ઘરે થાય પછી તમારી લીલા બહાર નીકળશે.
અમારે ન થાય, તમે સમજતા જ નથી. અમે એવા ધંધા જ ન કરી કે અમારે અહીંયા થાય. તમે આખી વાત સમજતા નથી. જેને સંસ્કાર વિહોણો માણસ હોય ઈ એમાં પડે.
મનસુખભાઈ
અમારામાં હજારો બેનું દીકરીઓ ફોન કરતી હોય.
હા, પણ વાત સમજો કોઈને
તમે સમજી ગયા? હવે સાંભળો, જો એમાં હવે એમાં હારાય કરતા હોય ને ખરાબય કરતા હોય, પણ અમે અમારી મર્યાદા ન મૂકીએ સાહેબ.
ભલે અમે મર્યાદા મૂકી દીધી છે, હવે તો તમે સમજો કે તમને ના પાડું છું મનસુખભાઈ વિડીયો નહીં.
તમે સમજતા નથી ભાઈ, તમે ના પાડો છો પણ તમારો ઓડિયા જે મારી પાસે હતા ને, તમારો આખી આખી મેટર તમારી જે કઈ મેલડી માના જીગા ભુવા તરીકે મારી આખી ચેનલમાં તમારો ત્રીજો ભાગ છે.
હમ હમ
ભીમાથી માંડીને તમારે માતાજીનું હતું એનો, પછી અત્યારે તમારી ભાઈએ ફોન કર્યો ને તમારા નંબર આપ્યા.
હમ હમ
હા, એટલે મુદ્દો આખો તમારો આખો મારી પાસે ઓડિયો પડ્યો છે તમારા ઘરનાનો.
મારા મારા ઘરના આપ્યા નંબર, બરાબર?
હા,
હવે મારા ઘરના આપીને તમને એમ કીધું કે એની હારે વાત કરો ને રેકોર્ડિંગ કરો કીધું ને, બરાબર?
કોણે?
હવે મારા ઘરના કીધું ને તમે તારે કાંઈ વાંધો નહીં.
હમ
હવે મારે હવે આજ તો અમે ઓલું કરવાના હતા, બરાબર? તો હવે એ સમાધાન આજે ન થાય ને કાલે ન થાય, તમે તમારે ઓડિયો મૂકી દો, બરાબર? કે કે તમે જો કે બદનામ
સમાધાન તમે કરો તોય વાંધો નથી, સમાધાન ન કરો તોય વાંધો નથી. કેમ કે વેલ્ડિંગ ઈ વેલ્ડિંગ કહેવાય ભાઈ. એક તરાની ચા નરાનો ઘા, એમ તરાની ચા હોય એમાં મજા આવે ને આમાં હોય. સમાધાન કરેલું એક એમાં કોઈ દી હવા જ ન હોય.
ના એ એને કાંઈ વાંધો નહીં, એ તમને જો ફોન કરતી હોય ને કહેતી હોય ને ભાઈ, તો તમે તમે મૂકી દેજો ઓડિયો, બરાબર?
ઓકે, જય માતાજી. જીગા ભુવા.
જય માતાજી ભાઈ.
હલો.
હાલો, એ બેન ફોન તો ઉપાડો.
હા, ઉપાડ્યો, બોલો ભાઈ.
એ રામોતી મનસુખભાઈ બોલું.
હા, બોલો.
હવે તમારે જીગા ભુવા વાત તો કરી મેં, માતાજી રજા નથી દેતા.
હા, નથી દેતા રજા માતાજી?
ના, માતાજીએ કીધું કે મને મેં પ્રેમ કર્યો, મને અટાણ પૈણમાં બાય આવે છે, મેલડીમાં નથી આવતા.
તો પ્રેમ કર્યો હોય તો બે રહ્યો એને કઈ.
પણ એમાં એવું કીધું કે ભાઈ તમે પછી કઈ સમાજને એવું કીધું તું મારે બીજા લગ્ન કરવા છે એવું?
પણ એ મને મૂકીને વયો ગયો હોય ચાર ચાર પાંચ મહિનાથી, તો પછી હું શું કહું કે એને બીજા લગ્ન કરી લીધા હોય તો મને કરતા આવડે છે લગ્ન, નથી કરતા આવડતું મને તો ભાઈ હું ન કહું પછી.
હા, એ તો હા હા એટલે એવું મને એને કીધું કે મારી બાઈ એમ મને કહે છે કે મારે બીજા લગ્ન કરવા.
હા હા હા, એમની મને આ ચાર મહિનાથી મૂકીને વયા ગયા છે મનસુખભાઈ, બરાબર?
મેં કીધું હવે આમાં તો બધું એવું હાલતું હોય. પણ
તો મેં એને એમ કીધું કે તું એ બધું આ આવું કરી લીધું, બીજી બૈરાને લઈને વહી ગયા, તો મને બીજે લગ્ન કરતા આવડે છે ને?
હમ
નથી આવડતું એવું નથી આવડતું.
ઈ તમે તમે જેને દીકરી કરી હતી ને
હા
ઈ બાઈ હારે મેં વાત કરી.
હા હા
હા, ઈ કે મને આમ કરાવતા ને મને તેમ કરતા ને મને ઓલો શું નામ આવડો ભાઈ ભીમો,
હા ભીમો
ભીમો કે મને મારતો. મેં કીધું પણ મારતો તો તો તે કેમ કોઈને કીધું નહીં?
હા હા
અને સીધું પણ ભુવાના ભુવાના નાના બે એને કીધું અમારે બે ને બહુ અઘાટ પ્રેમ છે બેન.
હા હા
હા, એટલે મેલડીમાં એ કામ સારું કરાવ્યું છે, અટાણે બે ના જીવ એક છે ને ખોરિયા સુધારે.
હા તે ભલે ને, પણ જીવ એક રહ્યા. હું એને એમ નથી કહેતી કે મારે તમને જોઈ છે, બરાબર? એને બૈરા જોતી હોય તો ભલે ને રાખતા, હું ક્યાં નામ કરું? હું તો મહિલા મંડળમાં કેસ મૂકું તો મને તો ખોરાકી દઈ જાય ને આવીને.
હા, તમારે તમારે એની હારે લગ્નનું સર્ટિફિકેટ છે?
શેની હારે?
હા, આ તમારા જીગા ભુવા હારે તમે લગ્ન
લગ્નનું સર્ટિફિકેટ ન હોય તો કાંઈ નહીં, વીસ વર્ષ થઈ ગયા હોય બધું ભૂ આવી ગયું હોય, કાંઈ હોય નહીં.
ના ના ઓમ તમે હિન્દુ સંસ્કૃતિ બેન મારી વાત, હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે લગ્ન કરેલા છે ને?
હા હા
હા, બસ તો એમાં તમે કેસ કરી શકો છો.
એટલે હું ભાઈ જો મને હું તો મહિલા મંડળમાં કેસ મૂકું કે હા
ટાટા ખોરાકીનો કેસ કરો, બાકી બીજો કઈ એની પાસે નહીં. એની પાસે મોવારા એક છે, ઓલા મોટા મોટા રાખ્યા છે.
હા એટલે હું મહિલા મંડળમાં કેસ મૂકું કે ભાઈ મને વીસ વર્ષથી લાવી અને
એટલે જીગા ભુવાએ જે ઓલા જીગા ભુવાએ ઓલા માતાજીને કઈ મોવારા વધાર્યા હતા એ હવે છે કે કાઢી નીકળે?
ઈ મને કાંઈ ખબર નથી હોય કે ન હોય, ઈ મને આ ચાર મહિને કાંઈ ખબર નથી ભાઈ.
આમાં ફોટામાં તો તમને કહું માતાજીનો જાણે મોટો રાખડી બંધ ભુવો હોય એવો ફોટો છે, પણ હવે એમાં ઈ એટલે આમાં ફોટાની અને આ બોલો સાંડલો કરે છે ઈ કોણ કરે છે?
હા, એવો ફોટો છે. હા હા સાંડલો
હા, ઈ કઈક કોક બાઈ છે, કઈક હાથમાં તાવીજ બાંધેલું છે ને એને કઈક સાંડલો કરે છે.
છે ઈ કોણ છે?
પછી આ આ બે ફોટા રહ્યા ને ઈ
હા, ઈ હાથમાં તાવીજ બાંધે છે, એ રાખડી માતાજીની પહેરાવે છે. એ માંડવાનું તમે જોયું છે ને વિડીયો?
નથી ખબર બેન. હા, અમારે તો ફોટા મોકલ્યા હોય પછી એમને ન ખબર હોય.
હા હા તો ઈ ઓલા મા ભેખ પહેર્યો છે ને, હા તો એ અહીંયા અમારા કુંડલાના જ મા છે આશ્રમ વાળા.
હા, કાંઈ
માંડવામાં એને એ રાખડી પહેરાવી હતી ને ચાંદલો કરતા આવી છે, એ સાચી વાત છે.
કાંઈ વાંધો નહીં.
એટલે ભીમાનો ફોન આવ્યો હતો તો એ કે કહેતો હતો ભીમો કે મનસુખભાઈના નંબર નથી. મેં કહ્યું ભાઈ મને આમાં યાદ ન હોય, તું મનસુખભાઈને મારા નંબર આપી દે એટલે એ ભાઈ ફોન કરશે, બરાબર?
એ તો મેં ફોન તો કર્યો બેન, પણ તમારા ભાઈ બે ત્રણ દી થયા.
અને અહીંયા જો મનસુખભાઈ માણસો મારી ઉપર અહીંયા હું ઘડીએ ઘડીએ માણસો ઘડી ઘડી મોકલે છે, જાવ એને કયો સમાધાન કરવાની વાત કરી આવો, જાવ એને સમાધાન કયો કરી નાખે એમ કે વાણાને મોકલે, બરાબર?
એટલે તમે બે સમાધાન કરવાનું કેવી રીતે?
તો હું માણ માણસોને એમ
મેં એમ કીધું, મેં કીધું ભીમાને એની બાઈ દઈ દે ને તું તારી બાઈ લઈ લે, તો એમ કઈ નથી કરવું.
હા એમ એને નથી, એને બાઈ ઈ છે ને દેવી નથી, એને છોકરાને હોપવી નથી એને એ બાઈ.
હા, એને ઈ બાઈક બહુ ગમે છે.
હા, એને બહુ ગમે છે અને એને હોપવી નથી બાઈ, અને એને રાખવી છે ને મને રાખવી છે, એટલે એને બે બાયું રાખવ્યું છે.
તો તમે બે બે બાયું થાય તો તો તમારે તો જીગા ભુવાને તો મેલડી એમનામાં પર્સન થઈ જા.
હવે આશ્રમ લઈને બેઠા હોય ને બબે બાયું રખાય? હા, મેલડીમાં એમણે પગ થઈ ગયા છે એને જોવો ને. એટલે ભાઈ મેં તો બે ચાર માણસો આવ્યા હતા તે મેં કીધું સમાધાન કરવાનું, તમે એને કહી આવો.
કેમ કે
એટલે મેં એને કીધું માણાને બધાને આજે આવે ને હું કહું એ મોકલે ત્યાંથી ગમે ત્યાંથી આગો રહીને, બરાબર.
હા,
તો હું એને કહું કે ભાઈ હું સમાધાન કરું, એક શરતે સમાધાન કરું, બાઈને છોકરાને આપી દે અને મને અહીંયા કુંડલા પોલીસ સ્ટેશને આવીને હું કહું એ લખાણ કરી દે તો હું એને અપનાવું, નકર એ એને રસ્તે હું મારા રસ્તે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. બેન ઉપાધિ ન કરતા હો. હમણાં એ તમારા જીગા ભુવાનો ઓડિયો ચડાવે છે, એની હારે રેકોર્ડિંગ વાત થઈ ને એ હમણાં ચડાવી છે હો.
હા હા, અને ભાઈ એને ન દેવી હોય ને એને ગમે ત્યાં રહેવું હોય ને તો હું એને કાંઈ બરકતી નથી કે અહીંયા હું એને એને મારે કાંઈ ભૂખ છે નહીં, બરાબર. એ આદમીની હવે આવી રીતે મારી ઉપર ચાર મહિનાથી કરીને વૈયા ગયા છે તો.
પણ હા, તમારા ક્યાં મેલડીમાં ના ભુવા હતા એ?
મસાણી મેલડીમાં.
મસાણી મેલડી છે. એ તો માણ સુધી ભેગા રહે એટલે મસાણી મેલડીમાં.
હા, એ તો બધાય માતાજી એ સાઉન માન કારકા માન બધાય છે અમારે માતાજી તો એના ભુવા છે, બરાબર. તો એ એમ
પણ એને પૈણમાં અટાણે ઈ માતાજી બધી પૈણમાંથી છોડી દીધી, અટાણે આવડિયા બાઈ રહીને ઈ એક એના પૈણમાં આવે છે.
હા, એને એ બાય પેનમાં એને એ બાય હાટુથી ભાઈ એ બાય હાટુથી જવો.
મેં હમણાં ડાક વગાડી ને મેં હમણાં ડાક વગાડીને જીગા ભુવાને પૂછ્યું, બાપ મારા જીગા, જો કદાચ આજ મનસુખ તારો જાગરિયો વાત કરે ને બાપ જો કદાચ મને વાત કરી, તો મારા જીગાએ કીધું કે મને દેવી જવા દ્યો, સાવણ જવા દ્યો, પણ મને મારી બાઈ એક દ્યો.
હા હા હા
એટલે પ્રેમમાં ફસાઈ ગયો મારી.
હા, એ પ્રેમમાં ફસાઈ ગયો. એ બાઈ હાટુથી અહીંયા જુઓ દવા પીધી હતી. પછી અમારે સાવરકુંડલા છે ને ત્યાં પોલીસ સ્ટેશનને સામે જઈ અને એ છોકરાની બાઈને લઈ ગયા.
હા
પછી આઠ દી અહીં અહીં રાખી, ઓલા માતા સાંડલો કરીને રાખડી બાંધે ને એને આશ્રમે રાખી, ગામમાં રાખીને પછી પોલીસની સામે જઈને શું કીધું, દવા પીને હું તો એની બાઈ નથી લઈ ગયો, હું તો આર્યો ઈ કે ત્યાં જઈ એવા એવા નાટક કરી અને પછી પાછો બીજે દિવસે બાઈ લઈને વયો ગયો ભાઈ.
બેન, માતાજીના ભુવા બધા સિનાળવા જ હોય, પણ હવે તમે ના હું વાત કરું છું એટલે
હા, એને નાટક બહુ આવડે છે. અને એ બાઈને છે ને ભાઈ, એ છોકરો બિચારો અહીંયા આખું પરું સાક્ષી છે. એ ચાર મહિનાથી ચાર વર્ષથી દરબારની ભેગો હતો, ત્યાં ટ્રેક્ટર હાંકતો, બરાબર.
માતાજીના ભુવા રહ્યા ને બેન, માતાજીના ભુવા ઈ કા કોકની બાઈને ઉપાડી જાય ને કા ઈની બાઈને બીજા ઉપાડી જાય, આ સિવાય બીજું કામ નથી થાય એમ.
હા હા,
એટલે માતાજી, અને હવે તો કાયદો નીકળી ગયો ધૂણો એટલે હાથ વરણ સજા.
અને એ બાઈ ખોટું બોલે છે ને, એ હાવ ખોટું બોલે. એ ચાર વર્ષથી છોકરો ટ્રેક્ટર રાખે દરબારનું ને એને ખવડાવે પીવડાવે, સારી રીતે રાખે. અહીંયા પરામાં આવ્યો, પરામાં વરસદીથી રહી તો પાંચસો રૂપિયા એ કડિયા કામે છોકરો વયો જાય, બરાબર.
હમ મને ભીમો હોજો જ ભાઈ, ભીમાને બધાય મને બે
અને ખવડાવે ને એ ઘર હોય ને તો ભાઈ ભવાડાય હાલે ને બાંધણાય હાલતા હોય.
ના ના, ભીમો હોજો, પણ હવે ભીમાની બાઈ રહી ને ઈ ના ભુવા બે છે ને એને પ્રેમ થઈ ગયો છે.
હમ નહીં, તમ તારે એને ફોન ઉપાડે ને એટલે ચોખ્ખું કહી દેજો કે તારે એને બાઈને દઈ દેવી તો દઈ દે, ન દઈ દે ને તો કાંઈ નહીં, તું વીસ વર્ષથી ઓલી માતાને લાવીને રાખી છે ને એ મહિલા મંડળમાં કેસ કરશે ને જાય જેલમાં, એમ કહી દેજો.
હા, કહી દો હાલો.
હા, તારે સમાધાન ન કરવું હોય તો કાંઈ નહીં, બાઈ તો કહે છે કે બાઈને હોપીને મારે લખાણ કરી દો આ કોર્ટમાં આવીને, તો લખાણ ન કરી દેવું હોય તો કાંઈ નહીં.
કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં. હાલો માતાજી, હાલો હું હમણાં ઓડિયો ચડાવું, સાંભળી લીજો મેં ભુવાને શું કીધું હો.
હા હા, તે વાંધો નહીં, કદાચ તમારે ફોન આવે ને એટલે એને કહી દેવાનું કે ભલે તમે કાંઈ કાયદેસર લગ્ન ન કર્યા વીસ વર્ષથી, તો એ બાઈએ તો ઘર તારું બાંધ્યું છે કે નથી બાંધ્યું?
હાલો, જય પિતાજી.
વીસ વર્ષથી તો અહીંયા રહી છે કે નથી રહી?
હાલો, હું કહું એટલું બોલી જા, વાત પતાવી દો. જય ભીમ.
જય ભીમ.
વાયરલ થયો અવાજ પત્નીનો, સત્ય બહાર આવતું રહ્યું. અઢાર વર્ષનો દુઃખદ ઇતિહાસ સમાજ સામે ખુલતું રહ્યું. એ જ ભૂવો, એ જ જીગા હવે ફોન પર આવ્યો બોલવા. હા, હું ભગાડી ગયો છું કહે, ખુદને સાચો સાબિત કરવા. કહે છે પતિ ખરાબ હતો, એના પર આરોપો ધરે, પણ દીકરી બનાવી જેને રાખી એ જ સાથે કેમ ભાગે? આસ્થા, સેવા, દેવી દેવતા શબ્દોમાં ભરી છે વાત, પણ દરેક વાક્ય પાછળ છુપાય ઢોંગ, લાલચ અને પાપ. જો સાચી મદદ કરવી હતી તો રસ્તો કાયદાનો હતો. દીકરીનો નાતો તોડીને ભાગવું કયો ધર્મનો રસ્તો હતો? આ બીજો ભાગ છે કહાનીનો, જ્યાં ભૂવો ખુદ બોલે છે. પણ સવાલ તો એ જ રહે છે, સત્ય કોણું છે ને ઢોંગ કોણ કરે છે?